નથી, આ લોકો આપણે માથે પડે છે ખાલી ખોટા.
એ માથે નથી પડતા, હાચું કીએ છે.
હવે હવે કાયદેસર અમે શેરી ભાળીને આવ્યા.
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
હે ઠી બાળિયા, અહીંયાથી ઉઠો, નીચે બેસો.
આવો આવો પ્રદીપ.
ઉભા રહે તું.
એ બોલવામાં બંધ રાખ, બોલવામાં બંધ રાખ.
એટલે પર ગોમ નથી ફર્યું, તું જ ફર્યો લાગે.
તો hello guys, welcome to my background comedy ચેનલમાં. હાચી લે.
તો મિત્રો, શૂટિંગ ચાલે છે, મારો ભાઈ વ્લોગ બનાવે છે.
યો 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 બાબા ઘોડા સિસ્ટમ ફાડ દે રો હમણે પાસ.
ચેનલ ચેનલ ચાલુ કરી છે, સબસ્ક્રાઈબર કરજો. મારા મિત્રો બહુ સપોર્ટ કરે છે, નવો મેમ્બર છે.
હા, બહુ બહુ સપોર્ટ કરે છે.
અમે એક ટીમ બનાવેલી છે, એટલે હવે એકદમ ટોપ હિટ કમ્પ્લીટ comedy આવશે.
ફૂકા કાઢે એવી.
હમ
સિસ્ટમ ફાડ દે રો.
તો આ બન્યા રહો, આગળનું શૂટિંગ કેવી રીતના થાય છે, શું થાય છે, બધું બતાવશું.
જય માતાજી. તો કન્ટિન્યુ બની રહો, આગળ આગળ શું થાય છે. અને મિત્રો, હાલ તો અમારો બેનો કટ છે, એટલે થોડો ઘણો કટ બતાવવા મુશ્કેલી પડશે, પણ આગળ બીજા કટ અમે બતાવશું.
મુશ્કેલી પડશે, બતાવશું, જોતા રહો.
કન્ટિન્યુ જોતા રહો. જય માતાજી.
અરે યાર, મારો ભાઈ હારી જો રાજુ હદ તક. મેં તો કેટલી મોનતાયો રાખેલી અને કેટલું બધું કરી નાખેલું યાર. પૈસા તો ઓમ ઓમ ઉડાડ્યા પારે, ઓમ ઓમ. હા, મારો કટ થઈ ગયો છે શૂટિંગ.
અને પેલું શેરી વાળો તમે કર્યું કે નહીં કોમ?
અહીંયા બીજું ડિસ્કસ ચાલે છે.
લાવ ફોન. જોણી
આ video વધારે મારી વાત સાંભળો, મારી વાત તમે સાંભળો ને, આ video વધારે comedy થતી નથી ઓલરેડી. આ video મનોરંજન છે, આમ સમજી આમ પબ્લિક
comedy તો એક ટકો પણ નહીં મેં.
comedy છે ને, અડધી અડધી ક્યારેક comedy થતી નથી. આ કોક કપસીના કોકરા ને એવું બધું ચાલે, કઈ કઈ કોક.
ના, comedy નહીં થતી, પણ લોકોને ચૂંટણીમાં બહુ રસ જોવામાં, સાંભળવામાં, વાતો કરવામાં.
હા હા, એટલે એટલે હા,
જેવી ચૂંટણી આવે ને એટલે બધા મોજ મેં સેન્ટિંગમાં જેલા આવે ને એ પાછા આવતા, એટલે જોવામાં લોકો.
અહીંયા ડિસ્કસ થાય છે સ્ટોરી વિશે કે આ કેવી સ્ટોરી છે.
મારી વાત મારી વાત અમે છે ને કન્ટિન્યુ ચાલુ રાખીએ ને આપણે, એટલે મને પાડે છે ને થાય છે.
તો મસ્ત સ્ટોરી છે, જોવાનું ભૂલતા નહીં. તમારો એક કટ લઈ લીધો છે.
મેં થોડું
વિષ્ણુ, તાર પાછળ ફરવાનું છે.
દેખાતો કારણ કે
બસ,
એ રીતના
હા હા, ડાયલોગ વાપરવાનો એ તારું.
બીજું
પછી તારે છે ને મેં નાખી જવાનું. ચણા પાપડી ભાભીને બેન આપડી. અરે બૂટ મારા કોણ ચોરી લીધું યાર? હવે ચોરાઈ ગયા, કોઈ લઈ ગયું, મારે હવે ગોતવા જવું પડશે. ચાલુ.
હમ
ઓહો, આ તો રામપણના ભગત છે. ના ના, આવું આવું કામ ના કરે, આ તો ભગત માણસ. જય રામાપીર, મારા સંપલ મળી જશે. મારે તો હવે પેલા રાજલાન જોવા જવું પડે. આપણે પેલું બીજું મારે શું લાવવાનું?
કટ લે આમ, કટ કટ
સિંહ સિંગ ચણા પાપડી ભાભીની બેન આપડી. હે શું
કટ.
મિત્રો, આગળના આગળ એમના
એટલે તું તો ખતરનાક ચીક ચીડા પપડી એવી રીતના બોલવાનું.
સમજો? હમ
પાલન. સ્ટાર્ટ સ્ટાર્ટ.
હમ
કમ્પ્લીટ આવે છે.
હા,
એના એના ઘેરે જ જઈએ આપણે, કશું વાંધો નહીં, એના ઘેરે જ જઈએ.
હેરા જી એમ.
ચલ ચલ સ્ટાર્ટ.
હવે તો સરપંચ બની જાઓ ગામનો.
ના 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 ના, એવું નહીં લ્યા, આ તો છે ને,
મને ફરવા જ નહીં થાય. કાં તો ગમે હું નહીં રહ્યું, કાં તો હિયો નહીં રે.
ના ના, એ
ખરું ને, સરપંચને તો નથી જવાનું.
હા હા બરોબર.
એ સરપંચ પ્રદીપિયાન તો નથી જતા આપણે કે કે શેરી
તે કોજી
પણ
એમ કે
શેરી એમ કે ભાઈ પાકી પાજી
મીટિંગ કેટલા વાગે પૂરી થશે?
કેટલાક બોર ખાઈ ગયો, પોણીની પોણીની ગટર લાઈનો ખાઈ ગયો.
બે વાગે. સારું, જેવી મીટિંગ પૂરી થાય ને.
ખાઈ જાઓ.
હા.
તો મિત્રો, શૂટિંગ પતી ગયું છે. તમે જોઈ શકો છો અહીંયા રાજુભાઈ બેઠા છે, પ્રદીપભાઈ એકદમ મસ્ત લેરેથી બેસી જાગ્યા છે.
મારું નામ છે પટેલ વિષ્ણુ. આ છે આપણી ટીમ, તમે જોઈ શકો છો.
હાય હાય,
અહીંયા ચર્ચા ચર્ચા થાય છે
પેલા ત્યાં બેઠા છે ગામના આગેવાન.
કેવી રહેશે અને કેવું video શૂટ થશે. તો આ જો પ્રદીપભાઈ
તો આજનો બ્લોગ અહીં પૂરો થાય છે, બેકગ્રાઉન્ડ comedy video.
છે ભુવાજી બેઠા છે અને આ છે અમારા કેમેરામેન.
તો જય માતાજી, જય સિયારામ. નવા બ્લોગ સાથે મળીએ.
આ જાતે.